ચોમાસાની શરૂઆત સાથે જ અંબિકા નદીમાં પાણીની આવક વધતા ગણદેવીના અંબિકા નદી પર આવેલ દેવધા ડેમના 40 દરવાજામાંથી 20 દરવાજા ખોલવામાં આવ્યા છે. ડાંગ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને પગલે અંબિકા નદીમાં ચોમાસાની શરૂઆતમાં જ પાણીની આવક વધતા સિંચાઈ વિભાગે ગણદેવી ખાતે આવેલા દેવધા ડેમના 40 દરવાજા પૈકી 20 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી નદીમાં પાણીની આવક વધતા અંબિકા નદી કાંઠે આવેલા 16 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ત્યારે ગત ચોમાસામાં સારા વરસાદને કારણે Navsari જિલ્લામાં પાણીનો પર્યાપ્ત સંગ્રહ થયો હતો. જિલ્લામાં સિંચાઈ અને પીવાના પાણીની સુવિધા માટે કેલિયા, જૂજ અને દેવધા ડેમ કાર્યરત છે. હાલમાં આ ડેમોમાં પૂરતું પાણી ઉપલબ્ધ છે. નવા ચોમાસાની શરૂઆત થતાં નવા પાણીની આવક પહેલા જૂના પાણીના નિકાલ માટે આ પગલું લેવામાં આવ્યું છે. દેવધા ડેમ બે નગરપાલિકાઓને સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડે છે. ઉપરવાસમાંથી આવતા પાણીની સ્થિતિ પર વહીવટતંત્ર સતત નજર રાખી રહ્યું છે. પાણીની આવક એકાએક ન વધે તે માટે તંત્ર પણ સચેત છે.
દેવડા ગામ પાણીની આવક વધારે હોવાથી દરવાજા ડેમના ખોલવામાં આવ્યા છે 24 20 ને પાણીનું વધારે છે રહેઠાણ, તે માટે ને પાણી ફાયદો ખેતી માટે વધારે ફાયદો, પાણી રોકાણ થાય તે માટે ફાયદો વધારે.
Bureau report, NTC News, Navsari.